કે આ બધા લોકો હજી પ્લાવ છે ને પ્લાવની હાઇડ્રોલિક ક્યારેય હાલતી જ નથી, કેમ કે પ્લાવ વજન વધી જાય છે અને ઘડીક થઈ હાર્ડ જમીન આવે તો પ્લાવ એક બાજુ ખેંચે છે, વાંદરા ત્રાહા હાલે છે અને વાંકા ચૂકું થઈ જાય છે, વરી એને સીધું કરવું પડે છે અને કલાકો પણ વધારે લાગે છે. તો આજે એ પ્રશ્નને બધું ધ્યાનમાં રાખીને મેં આજે એવો આઈડિયો માર્યો છે કે રેકડીવાળા પ્લાવ કે તમારે હાઇડ્રોલિકને અડવાની જ નહીં, ઉપાડીને મૂકી દેવાની, એક જ હરખું સવડું કેમ પડે, એક જ હરખું સીધું કેમ હાલે, એવા બધાય પ્રશ્નો તમને સોલ્વ કરીને બતાવું પણ તમારે. અને પ્લાવના ઘણા બધા પ્રશ્નો આ વિડીયોમાં હું તમને સોલ્વ કરું છું. કેમ કે પહેલી વસ્તુ હું તમને એમ કહી દઉં કે આપણે તલ હતા આમાં, તો તલ આપણે કાઢ્યા વીઘે 10-10 મણનો તલનો ઉતારો આપણે મળ્યો છે. પ્લસ બીજી વાત કે તલનું તમે જોવો છો કે આપણે ખાતર કરવા માટે જ્યાં જ્યાં જગડા નબળી છે ત્યાં એ કટિંગને પાથરી દેવામાં આવ્યું છે, વિખાતી જાય અને જમીન સુધરતી જાય. મારી જમીન નબળી હતી, 8થી 10 વખત આમાં સવડા હાલવાથી જમીન સુધરતી જાય છે. હું તો બને ત્યાં લગન જેમાં કપાસ વાવવો છે એમાં તો સવડા મારી જ દેવાના, એનો બેનિફિટ મળે જ છે. આ 8થી 10 વર્ષથી અનુભવ કરી આવી છે. અને જ્યારે કપાસમાં તો મિત્રો આજે તે તમે જે સાંભળ્યું છે એ બરાબર સાંભળ્યું છે, જે થંબનેલ જોયો છે બરાબર જોયો છે, કેમ કે સવડા વાર ફૂકામેન લાગે છે, એવા બધા પ્રશ્નો આજે સોલ્યુશન છે. આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો. એ પહેલા દરેક khedut Mitra આપણી ચેનલ અત્યારે આ વિડીયો જોવે છે એનું હું સ્વાગત કરું છું અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કારણ કે ચેનલ ઘણા લોકો એમ કહે છે કે તમે એમ કહો છો કે ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, એક એક વારંવાર બોલો છો પણ તમે નથી કરતા યાર. એટલા માટેથી મારે તમને વારંવાર કહેવું પડે છે, કારણ કે તમારી લાઇક સબસ્ક્રાઇબ એ જ મહત્વ ધરાવે છે આ ચેનલમાં, અને તો જ ચેનલ મોટી થાય અને તો જ આપણે કાંઈક નવીન કરી શકશું. હું જે વિડીયો બનાવું છું ખેતીના બેસ્ટ વિડીયો, ઉપયોગી વિડીયો અને તમને કંઈક ખાસ સમજવા જેવું મળે એ માટેથી હું વિડીયો બનાવું છું. આજે પ્લાવનો હું આ છેલ્લો વિડીયો નાખું છું. આજે આપણે ઘરના પડામાં આવી ગયા છીએ અને આજે પ્લાવ હાંકવાનું કારણ અને પ્લાવના ઘણા બધા પ્રશ્નો આ વિડીયોમાં હું તમને સોલ્વ કરું છું. કેમ કે પહેલી વસ્તુ હું તમને એમ કહી દઉં કે આપણે તલ હતા આમાં, તો તલ આપણે કાઢ્યા વીઘે 10-10 મણનો તલનો ઉતારો આપણે મળ્યો છે. પ્લસ બીજી વાત કે તલનું તમે જોવો છો કે આપણે ખાતર કરવા માટે જ્યાં જ્યાં જગડા નબળી છે ત્યાં એ કટિંગને પાથરી દેવામાં આવ્યું છે. આપણે તમે જોવો છો કે અત્યારે તલેહરા પાથરી દીધા છે અને રોટાવેટર હાંકી આછું આછું અને આપણે અત્યારે પ્લાવ હાંકી છે. અને પ્લાવ હાંકવાનો ફાયદો શું છે, તો આમાં કપાસનું વાવેતર કરવું છે તો આપણે જે નિંદામણનું ખર્ચ ન લાગે એટલા માટેથી પ્લાવ હાંકી નાખી છે. અને પ્લાવના ખર્ચમાં આપણે નિંદામણ અને કેટલા હાથી પણ ઓછા જોઈએ છે, ભાડું ઓછું જોઈએ, એટલે પ્લાવ હાંકી તો કપા પણ સારો રહે છે, કારણ કે એનું ખીલામૂર હોય છે. એટલે પ્લાવથી જમીન પોચી પડી જાય અને ફરી જાય છે, જેથી નિંદામણ નથી થતું અને કપા બેસ્ટ થાય છે. અને મગફળી વાવવી હોય તો પ્લાવ હાંકવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. મગફળીમાં ધડે જમીનની જરૂરિયાત છે, કેમ કે એમાં ફૂગ આવે છે. કપાસમાં એવો કોઈ ફૂગ નથી આવતો, કપાસમાં ખીલામૂર હોય છે, જેથી કરીને ઊંડી ખેડ આંતરખેડ જરૂરી બને છે.
અને પ્લાવની વાત કરું તો હું સવારનો આજે મારા ઘરના પોતાના પડામાં હું આજે શોખથી ટ્રેક્ટર રાખું છું, કેમ કે આપને કંઈક જાણવા મળે. અને આ વર્ષે મેં એવું નક્કી કર્યું છે, આવતા વર્ષે પ્લાવમાં એવું કંઈક કરીને તમને બતાવું કે રેકડીવાળા પ્લાવ, કે તમારે હાઇડ્રોલિકને અડવાની જ નહીં, ઉપાડીને મૂકી દેવાની, એક જ હરખું સવડું કેમ પડે, એક જ હરખું સીધું કેમ હાલે, એવા બધાય પ્રશ્નો તમને સોલ્વ કરીને બતાવું. પણ તમારે મને સપોર્ટ કરવાનો છે. આમાં જે પણ 50,000 લાખ રૂપિયા જે પણ ખર્ચો થાય હું એ કરવા તૈયાર રહીશ. કેમ કે તમને એવું બતાવીશ કે આ બધા લોકો હજી પ્લાવ છે ને પ્લાવની હાઇડ્રોલિક ક્યારેય હાલતી જ નથી. કેમ કે પ્લાવ વજન વધી જાય છે અને ઘડીક થઈ હાર્ડ જમીન આવે તો પ્લાવ એક બાજુ ખેંચે છે, વાંદરા ત્રાહા હાલે છે અને વાંકા ચૂકું થઈ જાય છે, વરી એને સીધું કરવું પડે છે અને કલાકો પણ વધારે લાગે છે. તો આજે એ પ્રશ્નને બધું ધ્યાનમાં રાખીને મેં આજે એવો આઈડિયો માર્યો છે કે આ પ્લાવમાં આપણે રેકડી બનાવી અને આનું ફૂલ ટેસ્ટિંગ કરવામાં આવશે અને તમને બતાવવામાં આવશે. તો એ સક્સેસ આપણે જાહું તો આપણે કાયમ માટે હેલું પડશે. આપણે ચેનલ થ્રુ જો તમને સપોર્ટ કરશો અને મારી પાસે બે કાવડિયા હશે તો હું આમાં ખર્ચો કરી શકીશ અને કંઈક તમને બતાવી શકીશ. બાકી તમારે વિડીયો લાઈક કરવામાં પણ આળસ કરો છો ને વિડીયો સ્કીપ કરીને જોવે, અમુક લોકો સ્કીપ કરી નાખે કે આમાં સારો સારો મુદ્દો જોઈ લઈએ અને બધું જવા દઈએ. આપણે એવું કોઈ મનોરંજનની ચેનલ નથી. તમે ખેતી કરો છો, હું ખેતી કરું છું, તો એના વિશે વિડીયો છે, તો તમે કંઈક જાણો, સરખી રીતે જાણો તો મારી વાત મગજમાં બેસશે. કંઈ આપણે કોઈ ટાઈમ બગાડવાનો કોઈ એવો વિડીયો જ નથી ને આપણા ચેનલમાં કે તમને એમાં જાણવાનું ન મળે. એક એક વિડીયો તમે ટેસ્ટ કરો, તમને કાંઈકનું કાંઈક જડશે ખેતી કરવી કેવી રીતની. અને આ અનુભવથી હું જે કરું છું ને એ હું તમને બતાવું છું. એટલે હાઇડ્રોલિકના સેટિંગના વિડીયો મેં ઓલરેડી ઘણા બધા નાખેલા છે, પણ અત્યારે એવું જ સમજાવવા માટે મેં તમને આ વિડીયો બનાવ્યો છે કે આપણે વાર શું કામ લાગે સવડામાં. તો પહેલો મુદ્દો સવડામાં એ છે કે તમારે કઈ રીતે હાંકવા. તો હાંકવામાં તમારે હાથ લીવરનું હું તમને કહી દઉં ને, આજે મારે આ સવડું પહેલા ગેરમાં હાલે છે તો હું 8થી 9 હાથ લીવરને સેટ કરું છું, જેથી સેજ રેસ હાલે છે. એટલે સેજ રેસ રહીએ ને તો વાળવામાં એની ફૂલ સ્પીડ મળે છે આપને. જો તમે સ્લો લીવરમાં વારશો તો તમારું ટ્રેક્ટર દબાતું દબાતું મૂંઝાતું મૂંઝાતું વરસે, જેથી કરીને તમારો હાઇડ્રોલિક જે પાવર સ્ટેરિંગનો પંપ છે ને એ એન્જિનને લોડ પહોંચાડશે. પછી સાથે તમે પાલટીને સવડા ફેરવતા હોય એટલે એ પણ ટ્રેક્ટરને મૂંઝવશે, જેથી ડીઝલમાં પણ ફેર બતાવશે, ડીઝલ વધારે ખાશે તમારું ટ્રેક્ટર. તમારા ટ્રેક્ટરમાં ડીઝલ ઓછું ખવડાવવું છે તો હાથ લીવર સેટ કરો અને જ્યારે તમે રનિંગમાં ટ્રેક્ટર હાંકો ત્યારે 13 આરપીએમ પ્લાવમાં હાલવા જોઈએ. જેટલા આરપીએમ તમે ફાસ્ટ હાંકશો ને એટલું જ તમને ડીઝલ ઓછું આવશે અને કામ દેખાશે. ખેડૂતો એમ કહે કે નહીં ભાઈ, તમારું ટ્રેક્ટર બહુ બેસ્ટ હાલશે. અને તમે 10, 11 અને 12 ઉપર ટ્રેક્ટર રાખશો ને તો મૂંઝાતું મૂંઝાતું હાલશે, પકડાતું પકડાતું હાલશે. જ્યાં કંઈક હાર્ડ આવશે ને તો ત્યાં તમારું ટ્રેક્ટર ઝડપથી રોકાઈ જાય અને 13 RPM એની ગતિમાં ટ્રેક્ટર આવી જાય. ગતિમાં આવી જાય એટલે હાર્ડ આવે તો પણ એક હરખું ઘાયકા ફાસ્ટ એ ને એ હાર્ડમાંથી પસાર થઈ જાય. એટલે તમારે RPMથી ડીઝલ નથી આવતું, ટ્રેક્ટરના ડીઝલ તો લોડથી જ આવે છે. આજે આપણે માર્ગમાં ટ્રેક્ટર લઈને જતા હોય તો 20 RPM ઉપર આપણે હાંકતા હોઈએ છીએ, તો કા ડીઝલ નથી ખાઈ જતું તરત? તમે જોયું જ છે, તમે હાંકો જ છો કે ભાઈ તમે ટ્રેલરમાં ટ્રેક્ટર હાંકો છો, તમે હાઈવે ઉપર ચડ્યા એટલે 20 RPM ઉપર હોય તો 20 RPMમાં તો ડાયરેક્ટ કાંટો ડીઝલની ટાંકીનો પડી જવો જોઈએ ને, પણ નહીં પડે, ખબર નહીં પડે કાંટાને. શું કામે? કારણ કે ટ્રેક્ટર ફ્રી હાલે છે. ટ્રેક્ટર તમારું ફ્રી હાંકતા તમે શીખો. અને પ્લાવમાં ઘણા લોકો હાઇડ્રોલિક એવી રીતની સેટ કરે છે કે પીસી ને ડીસી ઘણામાં લખેલું હોય, ઘણામાં. હું તમને સાદી ભાષા, આપણો કોઈ ભાષામાં અલગ નહીં, સાદી ભાષા એટલે કે આપણે જે આ ઉપાડીને બેહાડી એ જે લીવર છે એની ઉપર સવડું હાંકવું, જેથી એક કંટ્રોલમાં રહે. બાવડા કંટ્રોલમાં રહે ને એટલે બાવડા જે સવડાનો વજન છે ને એ ટ્રેક્ટર ઉપર હંમેશા રહેશે. ટ્રેક્ટર ઉપર સવડાનો વજન હંમેશા રહે એટલે એ બેલેન્સથી એનો વજન ટ્રેક્ટર ઉપર આવ્યો એટલે ટ્રેક્ટર ઓછું ટાયર સ્લીપ મારશે. અને જે ડીસી કંટ્રોલ એટલે કે ડ્રાફ્ટનો વજનનો કંટ્રોલ હોય ને એની ઉપર તમે સવડા હાંકો ને એટલે ટ્રેક્ટરનો સવડાનો વજન જમીન ઉપર રહે, ટ્રેક્ટર ઉપર કાંઈ વજન ના રહે, જેથી ટ્રેક્ટર દબાતું દબાતું હાલે. અત્યારે હું તમને વિડીયોમાં બતાવું કઈ રીતે હાલે છે, પછી આગળની વિસ્તારથી આપણે વાત. તો મિત્રો આપણે જોયું કે કઈ રીતે સવડા હાલે છે અને વગર ડ્રાઈવરે હાલતા તમે બતાવવાનું કારણ એ હતું કે હાઇડ્રોલિકને કેવી રીતના કંટ્રોલ સેટ કરવો. જો આ રીતે તમારે હાંકવું હોય તો હાઇડ્રોલિકની જ કાંઈ ખાસિયત નથી, પણ જેમ તમારું આગલા વર્ષનું ચોમાસું વાવેતર કપાસનું અથવા મગફળીનું કરેલું હોય, જો એ રીતે જ સવડા હાંકશો ને તો કાયદેસર સવડા નહીં હાલે. કેમ કે એક પાટલું ટોરનું આવે, એક પોચું આવે, તો તમારું ટ્રેક્ટર એક બાજુ ખેંચે, ઘડીક વધારે બેહે, ઘડીક ઓછું બેહે. પણ તમે વાવેતર અમારું આમ કરેલું હતું ને સવડા આપણે આડા હાંકી છે, જેથી કરીને એ વસ્તુ ન થાય જે મેં તમને કીધી એમ. અને તમે જોયું વિડીયોમાં કે વગર ડ્રાઈવરે ટ્રેક્ટર ચાલતું હતું, હાઇડ્રોલિક સેટિંગ છે, હાઇડ્રોલિકનો કંટ્રોલ બાંધીને હાલે છે. અત્યારે મારે કંટ્રોલમાં કાંઈ નથી કરવું પડતું અને છતાં પણ એક સરખું સવડું બેસે છે, ધૂળ થપ્પો થતી જાય છે. એટલે આ વસ્તુ આનાથી થાય છે. હવે એ મારા ડ્રાઇવિંગથી નથી થતી. હું હોય ને તો આમ ઊભા હમણાં હાંકતો હોત ને સવડા, તો જે ટોરનું પાટલું આવે ને એટલે મારું આખું સવડું એક બાજુ ખેંચવા માંડે અને વધઘટ પડવા માંડે, એ બધા પ્રશ્નો ચાલુ થઈ જાય. પણ આડું હાંકી એટલે એ પ્રશ્ન બધા બંધ થઈ જાય. અને સવડા હંમેશા નીચેની ભાગથી આપણે મૂકવા જરૂરી બને છે, કેમ કે આપણે જમીન એક લેવલ કરવાનું પણ કામ કરે છે. એટલે તમારે નીચેના ભાગથી સવડાને મૂકવાના, એટલે ધીરે ધીરે જમીન ખેંચાતી જાય અને સુધરતી જાય. અને સવડા હાંકવાનો બેનિફિટ એ છે બધા ખેડૂત મિત્રોને કે જે આ ધૂળ પલટી મારે ને એમાં ટાઈલ્સ હોય, ધૂળ હોય, કોબું હોય, એ બધું એક આમ મિક્સ થતું જાય, ફૂટ એક જગ્યાથી મિક્સ થતું જાય ને એટલે તમારી જગ્યામાં જે હાંધા હોય, જે આપણે ઘડીક મોલ સારો હોય, ઘડીક નબળો હોય, એવા બધા પ્રશ્ન થાય. ઘડીક પાણી ઓછું પીતી હોય જમીન, ઘડીક વધારે ભેજ પકડી રાખતી હોય, એ બધી જમીન હરખી થઈ જાય. એટલે તમારે સવડા એક વર્ષે આમ માર્યા, એક વર્ષે આ રીતે આડા મારો, એવી રીતના તમે મારો ને એટલે ક્યાંક ટાઈસની ઢોરી હોય ને આડાઅવળી ઓટોમેટિક વિખાતી જાય અને જમીન સુધરતી જાય. મારી જમીન નબળી હતી, 8થી 10 વખત આમાં સવડા હાલવાથી જમીન સુધરતી જાય છે. હું તો બને ત્યાં લગન જેમાં કપાસ વાવવો છે એમાં તો સવડા મારી જ દેવાના, એનો બેનિફિટ મળે જ છે. આ 8થી 10 વર્ષથી અનુભવ કરી આવી છે. અને જ્યારે કપાસમાં જે રોટાવેટર કામ આપે છે, ઊભા કપાસમાં રોટાવેટરનું જે કટિંગ કરો અને એમાં જે મોલ થાય છે ને એ બેસ્ટ થાય છે, જમીન થાકતી નથી. કારણ કે આપણે મોબાઈલ સીડરથી કપા ઘણા લોકો કાપે છે, પણ એના કરતાં પણ બેસ્ટ ઉત્તમ હોય તો રોટાવેટર છે. કારણ કે અત્યારે તો બટકણી જાત આવી ગઈ છે બધી એટીએમ ને આન તેન. તમે રોટાવેટર મૂકો ને એટલે ભૂકો થતું જાય, અને તમે બે વખત રોટાવેટર મારી દો ને એટલે તમારી જમીનમાં પાહ પણ થઈ જાય અને જમીન રોટાવેટરને કાપે, એટલે કે જે ટોરનો ભાગ અને જે હારી જમીનને મિક્સ કરી દે પાછી આડું ઊભું બે વખત રોટાવેટર હાલી જાય એટલે જમીન પાછી એક હરખી સુધરી જાય. અને પછી આપણે શિયાળુ પિત્ત કરીને એટલે એમાં ખાસ ઘણો બધો ફાયદો જોવા મળશે અને ડૂસો પણ નહીં નડે. ઘઉં વાવવામાં, જીરું વાવવામાં ખાસ ઉપયોગી બનશે. એટલે એ પણ આ મુદ્દો મગજમાં રાખજો મિત્રો કે આપણે રોટાવેટર રાખવાનું છે અને હરખી રીતે રોટાવેટર હાલે જ છે. આપણે પહેલા ગેરમાં રોટાવેટર હાંકી બેહાડી દઈએ એટલે કટિંગ કાયદેસર અને પાહ પણ કાયદેસર થઈ જાય છે. આ રીતે આપણે આ વિડીયોનું મકસદ છે. અને આપણે તમને કીધું એમ જો તમે સપોર્ટ કરશો તો હું આમાં રેકડી બનાવીશ અને નવા નવા પ્રયત્નો ખેતી માટે લઈ આવીશ. હવે ચોમાસું સિઝન આવશે એટલે જે કપાસમાં હાંકવાના હાથી, મગફળીના હાંકવાના હાથી, દરેકના વિડીયો હું અપલોડ કરીશ અને મહત્વપૂર્ણ વિડીયો હશે, એટલે ખાસ બધાને ચેનલમાં જોડાઈને રહેવું અને વિડીયોને વધુમાં વધુ તમારે હંમેશા શેર કરતા રહેવા, કેમ કે હું તમારા ટેકે જ આ ચેનલ મોટી થતી જાય છે. મારું આમાં કોઈ ભાવ ભજવતો નથી, બસ તમે જે લોકો મને સપોર્ટ કરો છો ને એ જ મહત્ત્વનું છે અને એનાથી જ મારો ઉત્સાહ વધે છે. બસ આવી જ વિનંતી છે બધા મિત્રોને. હવે આ વિડીયો લાંબો ન થાય જેથી કરીને તમને કંટાળો આવે, એટલે વિડીયોને હું અહીંયા પૂર્ણ વિરામ આપું છું. આગલા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.